શેઠ, ઓય શૈલેષભાઈ, ઓય શૈલેષભાઈ રાઠોડ, ઓય શૈલેષ.
શું થયું?
હા, શૈલેષભાઈ રાઠોડ કેમ છે?
કેમ છો? મજામાં? હું થયું બોલો ને.
બસ મજામાં. આ કપડા અમારા માણાને લેવાના છે.
ચાલો બતાવી દો.
હાલો બતાવી દો ને. હાલો, વેરાયટી તો બહુ સારી છે હો ભાઈ.
હું પેન્ટ જોવો કે શર્ટ?
પેન્ટ ને શર્ટ બે બતાવો મારા માણાને. શૈલેષભાઈ, તમારી દુકાનમાં જે ભારે ભારે જોડીના કપડા હોય ને એ બતાવો મારા માણાને. એક નંબર બતાવજો, ભારે ભારે, બરોબર છે?
મારે બતાવું ને કાંઈ તો જોવા આમ વાગે નહીં.
હા, ભારે ભારે બતાવો. હા,
A few inches later.
આ ભારેમાં ભારે છે.
A few moments later.
ઓ બહુ ભારે છે. હું આ તો
તમે તો કીધું ભારેમાં ભારે બતાવો.
અરે એમ ભારે નહીં, પ્રાઇઝમાં જે ભારે હોય ને એ બતાવો તમે. આમ આમ વજનમાં નહીં.
બહુ ખરી, બહુ ખરી ભલામણા. પેલા તો કયો
હા
Eventually.
શાંતિ જોજો, તમને જે ગમે ને એ તમે સાઈડમાં રાખજો.
હા, મસ્ત ડિઝાઇન છે હું યાર, મસ્ત છે.
ડિઝાઇન કપડામાં તમારે કઈ કહેવાનું નહીં આવે.
ઓ
7.5 મહિનાની વોરંટી ગેરંટી સાથે,
ફેન્સી છે હો. માના જોતા તને ગમે છે ને?
ફૂલ ફેન્સી.
એક નંબર છે હો ભાઈ.
આ દુબઈનું પેન્ટ છે, દુબઈથી મંગાવેલું.
વાહ ભાઈ વાહ.
જે તમને જોવે એ સાઈડમાં રાખજો.
બસ બસ, તો આમાંથી ગમી જાય. માણસ જોતો તને કયા ગમે છે?
આમ જોવો, તમે જોવો, હરખું જોવો.
જો તો આ વ્યવસ્થિત.
આ મૂંગો લાગે હે?
હા, એ મૂંગો નથી, મૂંગો નથી.
એ લાગે મૂંગો લાગે.
ના ના, જો મસ્ત ડિઝાઇન છે.
સોરી સોરી કાકા. હા સારું છે મને.
હવે આ તો મેં રવિવારીમાં જોયું હતું. હવે પેન્ટ હવે
એ રવિવારીનો માલ નથી હવે તો યાર.
તમે કયો કાકા, બધા મુંબઈ અમદાવાદની વેરાયટી છે.
હા ને રવિવારીમાં
તો ભાઈ ભારે ભારે બતાવો તમારે.
આ તો હવે કાલે ઓલો આપણા ઘરે આવ્યો એ પહેરીને આવ્યો હતો, ચા પીવા આવ્યો તો એ.
કાંઈ વાંધો નહીં. એક કામ કરો, તમે એને છે ને ફોર્મલ અપાવી દો.
હા તો ફોર્મલ બતાવો તો.
આ ફોર્મલમાં જ હાલશે. અમદાવાદ દેશી ગામડા વાળાને ફોર્મલ રાખો ને ભાઈ.
ફોર્મલ જ, હા યાર, અમારે આ દેશી ગામડા વાળો માણસ છે.
આજે આને પહેરાવી દો આ પેન્ટ. હાલો, આ દેશી ગામડા વાળો માણસ છે એ બાપુ કીધું તમે. હાલો ને, આ એક નંબર લાગશે એને.
બસ આ એક નંબર છે.
હાલો,
ઓકે,
આની હારે શર્ટ બતાવી દો.
હા, આને યાર શર્ટ બતાવી દો. આનો ભાવ શું છે જોડીનો?
આનો ભાવ તમારે રીઝનેબલ ભાવ થઈ જશે. હાલો ને, એ લાસ્ટમાં તમને કહી દઈશ, તમે પેન્ટ બુક કરો.
એવું છે એમ? ઓકે, હાલો આ લઈ લે.
હાલો લઈ લો શર્ટ. આ બાજુ એ છે એક વ્હાઈટ શર્ટ હાલશે ને?
હા, હાલશે હાલશે.
તો એક નંબર સારની ક્વોલિટી છે, તમે જોવો ખાલી. એની વ્હાઈટ શર્ટ એક નંબર લાગશે.
વાહ ભાઈ વાહ, માણસ તને કેમ લાગશે હો ભાઈ?
ડબલ પોકેટ વાળો
એક નંબર હો ભાઈ.
ચમકે હો, બાકી હીરો જેવા લાગશે.
કેમ પણ મારો માણસ સમજી જાય ને.
રેડી. હાલો જોડી તૈયાર કરો. હાલો ઓકે કરો.
હા તો જોડી તૈયાર કરો. હાલો
હાલો પૈસા ઓનલાઈન કરશો કે રોકડા?
પૈસા તો રોકડા હો ભાઈ.
તો વાંધો નહીં, ઈ મને તમારો વ્યવહાર ગમ્યો હો. પણ ચા પાણી પીશો
શૈલેષભાઈ, ના ના શૈલેષભાઈ, ચા પાણી પીવા નથી હો ભાઈ. અમારા માણાને કપડાં લેવાના હતા, તમારી દુકાને એક નંબર કપડાં મળી ગયા છે અમને.
તો? અચ્છા અચ્છા,
આ જોડીનું શું છે?
આપણે છે ને બીજાને લેવાની હોય ને તો 12,500 થાય, પણ તમે છે ને ઓળખીતા શેઠ છો ને એટલે 7,500 માં આપી દઈ, જા લઈ જા.
ઓકે, 7000,
કંજૂસ છે, 7,500 શેઠ.
7000. જાતો ધોકો લેતા તો.
એ સાહેબ રાવ દો, રાવ દો, રાવ દો, રાવ દો. એક કામ કરો, ઉભા રહેજો, રીઝનેબલ ભાવ કહી દઉં તમને આપણો, 6,500 આપજો.
હા, જાતો ધોકો લેતા તો.
એ રાવ દે, રાવ દે, રાવ દે. એ સાહેબ એક કામ કરો, હવે જાઓ, તમારું નહીં મારું નહીં, 4,000 માં લઈ જાઓ, જાઓ હવે લચીપ ન કરતા જાઓ હવે.
એટલે જાતો ધોકો લેતા તો
એ રાવ દે, રાવ દે, ભગવાન, એલા તું અહીંયા તો ઉભો રહે, તું માણસ મારું નહીં મારું નહીં, આ માણસને જોઈને મને દયા આવી ગઈ એટલે જાઓ 2,000 માં કન્ફર્મ કરો, જાઓ.
2000માં હે ને? જાતો માણા ધોકો લેતા તો
અલા રવા દે, તું ક્યાં ભાઈનું સાચું માને છે સાહેબ? જાઓ, 1000 રૂપિયામાં આવે, બહુ માણ કરી ગયા તમે તો.
1000 રૂપિયામાં. એટલે જાતો ધોકો લેતા તો તું.
અલા રવા દે ને, તને બહુ કર્યું આ લોકો એ, પણ હવે મને લાગે છે આ લોકો નહીં માને. જાઓ 500 રૂપિયા, જાઓ હવે.
એટલે જાતો તું ધોકો લેતા તો.
એ સાહેબ મફત લઈ જાઓ, જાઓ જાઓ.
ના ના, તું ધોકો લેતા.
અલા ઓય, તોય લઈને આવ્યો, બહુ કર્યું,
એલા એ ધોકો નથી એલા ભાઈ, એમાં પાકીટ મારું બાંધેલું છે ભાઈ. બોલો કેટલા દેવાના?
બહુ કરી. 1000 આપો, લાવો હવે સાહેબ, લાવો.
હવે 500 કીધા હતા, 500 આપી દો ભાઈ. આ પાકીટમાં પૈસા ક્યાંય જતા નથી.
આ પાકીટ નથી, નોટબુક છે શેઠ તમારી. આમાં કોકના પૈસા કેટલા લખ્યા?
અરે પાકીટ છે, પાકીટ,
1,45,550 રૂપિયા. કોનું બિલ? આ બિલ બુક લાગે આ કાંઈ મને
હા પાકીટ છે અમારું. હાલા પકડ,
લુખી ના લાગે.
પાકીટ ખાલી લાગે આપણું હે.
હાલો લાવો પૈસા, હાલો સાહેબ 500 આપી દો, હાલો હવે 500 થી પતાવો.
હાલો 500 આપી દો અમારા પાકીટમાંથી.
હું તો બી જ ગયો સાહેબ, મને એમ કે ધોકો હાલે.
હા લ્યો 500. હાલો હાલો ભાઈ, આપણા કપડા લઈ લ્યો. હાલો.
એ ભાઈ બરોબર હાચી જ છે ને આનો જો તો.
હા હાચે હાચે છે ભાઈ, જોઈ લો.
ઓકે ઓકે, હાલો રેડી રેડી. હાલો એમને લઈને જાઓ, 500 માં થેલી નો આવે,
થેલીમાં નખાવો.
હાલો એ ઠેલી નો હોય, હાલ ને હવે તું હાલ ને.
500 માં થેલી નો આવે ને કયો ને શેઠ. અને હવે આવતા આવતા નહીં ધોકો ધોકો કરીને હારા મને સુના લગાડીને વિયા ગયા. નક્કી ઓલો મારો શેઠ આવશે ને, આજ તો વારો જ છે.
તો બહુ મસ્ત છે. કપડા હારા જો અહીંયા આવું તો પડશે. એ શેઠ,
બોલો બોલો,
એ શેઠ, મારા ભાઈનો બર્થડે છે, કાંઈક ભારે માલી કપડા બતાવો, એક નંબર ક્વોલિટી હો.
આ તમારો ભાઈ છે એમ ને? અચ્છા, ફંકી જોવે, બ્રાન્ડેડ જોવે કે પછી મોંઘા કે સસ્તા કેવા હાલશે બોલો ને?
ભાઈ હારા લેવાના છે હો ભાઈ.
મોંઘા જ લેવાના છે, બર્થડે છે ભાઈનો, વર્ષમાં એક ફેરી જ આવે છે.
ફંકી હાલશે ને?
એક નંબર બતાવો.
કાંઈ વાંધો નહીં, ફૂલ ફંકી.
ભાઈ આ ગમે છે હો મને.
અરે આજે આંટી જોઈ ઊંચી ઊંચી વસ્તુ છે, તમે ઘડીક રહ્યો તો ખરી યાર.
5 જોડી લેવાના છે.
5 જોડી, ઓકે વાંધો નહીં, પાંચે પાંચ ગમી જાય.
નવી વેરાયટી આવી કાર્ગો પેન્ટ, અત્યારે માર્કેટમાં ફૂલ હાલે એવી. અને તમારા ભાઈને જોયા જ તે ગમી જાય. આવી પોકેટ વાળી વસ્તુ તમને અહીંયા જોવા ન મળે દિલ્હી સિવાય.
દિલ્હીથી લાવતા લાગો તમે.
હા, દિલ્હીથી લાવે. આપણે મુંબઈ અમદાવાદ જાતા જ નથી, જોયું નથી. આ પેન્ટ તો એને ગમી જ જાય, કેમ કે આ તમને આખા ભાવનગર છે ક્યાંય જોવા ન મળે હો.
દિલ્હીથી લાવો છો ને પાછી?
દિલ્હીથી લાવી પણ આપણા ભાવનગરના મિત્રો માટે લાવી ભાઈ, ખોટું એને ઓનલાઈન જવું ન પડે. એક તો ત્યારે ફ્રોડ થાય છે. આ પેન્ટ એને પહેરાવીને જોવો હવે આ કેટલા પેન્ટ થયા, જોવો તમે ખાલી.
ના ના, આપણને આમ નામ ગમે છે હો ભાઈ.
પાંચ જોડી કાઢવાની છે, પાંચ કાઢો.
તમને ગમે એ કાઢી લ્યો આ રાજકુમારને જે ગમે એ બર્થડે માં.
કાઢો.
બસ ભાઈ, આ લઈ લો આપણે.
પાંચે પાંચ ગમી ગયું હું.
હા, પાંચે ભાઈ, આ પાંચે પાંચ જોડી આપણે લઈ લેવાની છે.
તો પાછી લઈ તો જવાની જ ને, ખાલી વાતું છે તો ભલે.
હા હા, લઈ જ જવાની છે. હાલો, હા, આપણે પાકી બરોબર ને?
હા હાલો.
એટલે એ 6 છે.
અલા તો ગણી તો જોવો યાર.
1 2 3 4 5 6, એક કાઢી લઉં. હાલો
હાલો, હા ઓકે, હાલો પાંચે પાંચ.
અને સ્પ્રે બે લઈને આવ્યો છું, તારો બર્થડે છે ને એટલે જો એક નંબર ક્વોલિટી હો.
હા ભાઈ, હા, પણ ભાઈ એવો મને નથી ગમતો ભાઈ યાર.
હવે એક નંબર છે, તમે ખાલી સુગંધ તો હું ના એક ફેરી,
ના ના ભાઈ, સુગંધ ના ના, એ ના ના, એ નો ભાઈ,
હવે તારો ભાઈ કહે છે તો એકવાર લગાડી જો ને ભાઈ.
એક ફેરી લગા.
ના ના ભાઈ, એને લગાડી દો તું ભાઈ,
અમે તારો બર્થડે છે તો લગાવી જો ને ભાઈ.
હા તમે એક ફેરી સૂંઘીને જોજો.
તમે લગાડી દો એને.
આને શું થઈ ગયું?
હાલો ભાઈ, આપણે આજ તો કપડાનું તો થઈ ગયું છે, હવે બૂટનું ક્યાંક કરી આયા બરોબર. આ રાખેલું, હા મૂકી દો.
આ સ્પ્રે કામ લાગશો, આવી રીતના આમ થઈ જાય તો કામ જ લાગે ને.
હાલો, કપડાનું થઈ ગયું છે, બૂટનું ક્યાંક કરી આયા. આજે કપડાની જોડી, હવે બૂટની. હાલો.
હાલો કપડા વાળો થઈ ગયો. બહુ કરી આજનો દિવસ જ ખરાબ છે. ક્યાંથી આવા નવા આવે છે હારા. એક કપડા બતાવી લ્યો ગયો, એક ભાવ ઓછો કરાવી લ્યો ગયો, ને આ તો મને સીધો બેભાન કરીને જ વિયો ગયો. નક્કી આ ચેક મારવાનો છે. હું જ દુકાન મૂકીને ભાગી જાઉં.